ત્રેવીસ કે ચોવીસ ફેબ્રુઆરી કયારે છે વિજયા એકાદશી? જાણો સાચું મુહૂર્ત, પૂજાની વિધિ અને વ્રતકથા. હિન્દુ ધર્મમાં દરેક તિથિ અને વ્રતનું અલગ અલગ મહત્વ છે. વર્ષમાં ચોવીસ એકાદશીના વ્રત રાખવામાં આવે છે. દરેક મહિનામાં બે વાર એકાદશીનું વ્રત કરવામાં આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજું શુક્લ પક્ષમાં. ધાર્મિક માન્યતા છે કે એકાદશીની તિથિએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવાથી શુભ ફળ મળે છે. મહા મહિનાની પ્રથમ એકાદશી પર ભગવાન વિષ્ણુના નિમિત્તે વિજયા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. મહા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે વિજયા એકાદશી ક્યારે મનાવવામાં આવશે અને તેનું ધાર્મિક મહત્વ શું છે, પૂજા વિધિ અને વ્રતકથા. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ક્યારે મનાવવામાં આવશે વિજયા એકાદશી? વૈદિક પંચાંગ અનુસાર દર વર્ષે મહા મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ વર્ષે આ તિથિ ત્રેવીસ ફેબ્રુઆરીએ બપોરે એક વાગીને પંચાવન મિનિટ શરૂ થઈને ચોવીસ ફેબ્રુઆરીએ રાત્રે એક વાગીને ચુમ્માલીસ મિનિટ પૂરી થશે. સનાતન ધર્મમાં ઉદયા તિથિનું મહત્વ વધુ હોવાથી વિજયા એકાદશીનું વ્રત ચોવીસ ફેબ્રુઆરીએ રાખવામાં આવશે. આ વ્રતના પારણનો સમય પચીસ ફેબ્રુઆરીના દિવસે શૂન્ય છ વાગીને પચાસ મિનિટથી લઈને શૂન્ય નવ વાગીને શૂન્ય આઠ મિનિટ સુધી રહેશે. વિજયા એકાદશીના વ્રતની પૂજા વિધિ. જો તમે વિજયા એકાદશી ઉપર વ્રત રાખવા માંગો છો તો તમારે નિયમ વિધિ વિધાનથી પૂજા કે વ્રત કરવું પડશે. વિજયા એકાદશીના એક દિવસ પહેલા તમારે એક વેદી બાંધવી જોઈએ અને તેના પર સાત અનાજ રાખવા જોઈએ. સાત અનાજમાં અડદ, મગ, ઘઉં, જવ, ચોખા, તલ અને બાજરીનો સમાવેશ થાય છે. આ પછી તેની ઉપર કળશની સ્થાપના કરો અને બીજા દિવસે એકાદશી તિથિએ સવારે સ્નાન કરીને ભગવાનની સામે વ્રતનું વ્રત કરો. હવે કળશમાં પીપળ, સાયકેમોર, અશોક, કેરી અને વટ મૂકો અને પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો. ભગવાનની સામે ધૂપ, દીવો પ્રગટાવો અને તેમને ચંદન, ફળ, ફૂલ અને તુલસી અર્પિત કરો. આ દિવસે વ્રતની સાથે કથા વાંચવાનું પણ અનેરું મહત્વ છે. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો અને રાત્રે ભજન, કીર્તન અને જાગરણ કરો. બારસ તિથિએ બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાન કરો. આ પછી તમે કોઈ શુભ સમયે વ્રત તોડી શકો છો. એકાદશી વ્રતના દિવસે કરો આ. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી વ્રત સંકલ્પ લો. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને પીળી મીઠાઈનો ભોગ લગાવો, કારણ કે પીળો રંગ ભગવાન શ્રીહરિનો પ્રિય માનવામાં આવે છે.
ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરો. આ દિવસે પીપળાના વૃક્ષ પર પાણી ચઢાવવું પણ શુભ માનવામાં આવે છે. વિજયા એકાદશીના દિવસે આ બાબતોનું રાખો ધ્યાન. એકાદશીના વ્રતના દિવસે અનાજનું સેવન ન કરવું જોઈએ. એકાદશીનું વ્રત ન રાખનારા લોકોને પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના વ્રતના દિવસે વાળ, નખ અને દાઢી કાપવાની ભૂલ ન કરવી. એકાદશીના વ્રતના દિવસે બ્રાહ્મણોને કંઈક દાન જરૂર કરવું જોઈએ. એકાદશીના વ્રતના પારણા કર્યા પછી અનાજનું દાન કરવું શુભ માનવામાં આવે છે. વિજયા એકાદશી ઉપર શું કરવું જોઈએ? તમે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી એકાદશીનું વ્રત કે પૂજા કરો. ખાસ કરીને ભગવાન વિષ્ણુની એની વિજયા વાસુદેવ અવતારમાં પૂજા કરો. પદ્મ પુરાણ જેવા મહાન ગ્રંથોથી વિજયા એકાદશીની મહિમા વિશે વાંચો અને સાંભળો. આ દિવસે જરૂરતમંદ અને ગરીબ લોકોને દાન કરો. આ શુભ દિવસ ઉપર ભગવાન પવિત્ર નામનો જાપ અને ધ્યાન કરો. શું છે વિજયા એકાદશીનું ધાર્મિક મહત્વ? માન્યતા છે કે વિજયા એકાદશીનું વ્રત કરવાથી પાપ નાશ થાય છે અને વ્યક્તિને તમામ કાર્યોમાં વિજય મળે છે. તે જે પણ કાર્ય શરૂ કરે છે તેમાં સફળતા મળે છે. બસ સ્વચ્છ મન અને શુદ્ધ ભાવનાથી પૂરી શ્રદ્ધા સાથે પૂજા અર્ચના અને વ્રત કરવું જોઈએ. વિજયા એકાદશી વ્રતની કથા. વિજયા એકાદશી વ્રતની જૂની કથાનો સંબંધ ભગવાન રામ સાથે છે. એકવાર દ્વાપર યુગમાં પાંડવોને મહા એકાદશીના મહત્વ વિશે પૂછો. આ પ્રશ્ન ઉપર શ્રી કૃષ્ણએ કહ્યું છે કે પાંડવ સૌથી પહેલા બ્રહ્માજી પાસેથી નારદ મુનિને મહાકૃષ્ણ એકાદશી વ્રતની કથા કે મહત્વ વિશે જાણ્યું હતું. એના પછી તમે આનું મહત્વ જાણી શકો છો. ત્રેતા યુગની વાત છે જ્યારે ભગવાન રામને રાવણની કેદથી માતા સીતાને છોડીને લંકાની અને પોતાની વિશાળ વાનર સેનાની સાથે પ્રસ્થાન કર્યું હતું. એ સમયે લંકા અને શ્રીરામની વચ્ચે એક વિશાળ સાગર ઊભા થયા હતા. બધા જ વિચારી રહ્યા હતા કે આખીર કઈ રીતે આ સમુદ્રને પાર કરવામાં આવશે. આ સાગરને પાર કરવાના ઉપાય માટે લક્ષ્મણજીએ કહ્યું કે અહીંયાથી અડધા યોજનાની દૂરી ઉપર મુનિવર નિવાસ કરે છે, એની પાસે આ સમસ્યાનો ઉપાય જરૂર રહેશે. આટલું સાંભળીને ભગવાન રામ મુનિવર પાસે જાય અને એને પ્રણામ કરીને પોતાની સમસ્યા જણાવી. ભગવાન રામની સમસ્યાને સાંભળીને મુનિએ કહ્યું કે મહા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે તમે અને તમારી પૂરી સેનાએ સાચા મનથી વ્રત રાખે તો તમને સમુદ્ર પાર કરવામાં સફળતા મળી શકે છે. આ વ્રતને કરવાથી વ્યક્તિને પોતાના દુશ્મનો ઉપર વિજય મળે છે. મહા એકાદશી ઉપર મુનિવર દ્વારા બતાવવામાં આવેલી વિધિ મુજબ ભગવાન રામની સાથે સાથે પૂરી સેનાને એકાદશીનું વ્રત કર્યું હતું. એના પછી વાનર સેનાએ રામ સેતુનું નિર્માણ કરીને લંકામાં પ્રસ્થાન કર્યું અને રાવણ ઉપર વિજય મેળવ્યો.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.